હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારા નવરા વ્લોગમાં. તો આજે નવરા બેઠા હતા તો વિચારી નાખ્યો હાલો એક નવરા નવરા એક વ્લોગ બનાવી નાખ્યા. એ કરતા આવ આવ, ક્યાં ગયો તો? ગામમાં ગયો તો? જલસા કરો જલસા.
મારા વિડીયો નથી ઉતારવા.
હું લેવા આવ્યા તમે?
ઓલું ઓલું આ ઓલું આગળ.
હું ઓલું ઓલું હું પણ ઓલું નામ ઓલું આગળ, એનું આગળ હે ભાઈ.
એટલે હવે કયો તો ખરી.
હું લેવા નીકળ્યા તમે?
આગળ મરાવા નીકળ્યા.
તો જો અનસભાઈ પાછા આવી ગયા છે પ્લાસ્ટિક લઈને. એ લાવ્યા તમે?
હા ભાઈ, આવી ગયું જો.
અહીંયા ઓરાવો ઓરાવો થોડાક. હું લાવ્યા તમે? એને શું કહેવાય?
આગળ મરાયું આગળ.
એને શું કહેવાય?
ઈ હવે તો પૂછવું પડશે ઈ ભાઈ ને હમણાં જાવું છે.
મારી દેશી ભાષામાં તો પ્લાસ્ટિક કહેવાય, પાણી ન ઉડે એટલે.
ના ના, ડોમ જેવું છે કાંઈક ભાઈ.
ડોમ છે એમ રાખો.
હા.
કેમ વરસાદ પાણી તમારા ગામમાં?
હા, એ ખબર કાંઈ ઘટે છે. આ તો નાઈને જલસા છે.
તો વાંધો નહીં, જલસા કરો જલસા.
હાલો આશીષભાઈ, ભાઈ ચાર મરાઈ.
એ આવજો. તો અમારા મહુવામાં વરસાદ ચાલુ થઈ ગયો છે. તમે કયા ગામથી વિડીયો જોવો કોમેન્ટમાં કરજો અને તમારા ગામમાં વરસાદ છે કે નહીં એમને જણાવજો. તો ભૂરાભાઈ ઈશારા કર્યો કે અંદર વી આવો. તમે મને કામે રાખવો.
હા, વયાવો ને.
હા ભાઈ, રાખી ગયો વિયો વિયો.
તમને થોડીક ના પડે અમારે.
હાવ નવરાય છે ધંધામાં.
શાંતિ છે ને. આ ભૂરાભાઈ તો માવો સોળવો આપી દીધો છે, અહીંયા વાળ કપાવવા આવ્યો.
પંખા એક ઉપર કરી નાખો તમે.
તમારો ભાઈ બહેન ક્યાં છે?
જો છેલ્લે રહ્યો રાવણ પોતું મારે છે.
જો મંદી લેવી છે.
અલે સાનો.
હું દાડી આપશો?
હે, પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા. હાલા કાલથી રિક્ષા વેચી દઉં.
મહિને પંદર હજાર રૂપિયા થયા ને.
તો તો રિક્ષા વેચી જ નાખી જો આશીષ બાપુ
પાકો પાકો.
ચાલો અંદર લઈ લે આશીષભાઈ ને.
એ આવી જાય કામે પાંચસો પાંચસો રૂપિયા.
હાલો યાદ અંદર કામ ધંધો કરો, અમે દાઢી કરો તમે.
અંદર ખૂણામાં લઈ લે બેયને.
ખુરશી તો વધારો, ત્રણ જ દેખાય.
હે, આપણે બીજા માળે લઈ લેવું ને ઉપર. અરે મોટા માળે ને પાંચ લાખ.
હું આજે ઉપર છું.
આપણે નવી દુકાનના મુહૂર્ત કરશું. આમાં નથી રહેવું મારે.
તમારે રહેવું તો કેન્સલ રાખો માવો માવો.
ને આમાં નથી રહેવું. ક્યાં બની ભૂરાભાઈ નવી દુકાન? ક્યાં બનશે આપડી?
આપણી નવી દુકાન બસ સ્ટેન્ડ ની આગળ
નામ એડ્રેસ કાક.
ગોલ્ડન લીફ ની અંદર વંડર પાર્ક ની સામે ફાતેમા રોડ. હાલો, રેડી.
હાલો, હવે ત્યાં મને રાખજો ભાઈ કામે.
હા, એમાં રાખું ત્યાં તમને.
ચોકીદારીમાં. ત્યાં આશિફભાઈ ને આપણે ચોકીદારીની અંદર કામે રાખવાના છે ભાઈ.
પાકો હાલો.
આ થોડોક આપણને માવો સોળતા આવડે ને આપણે ખાવી ને માવો આપણને દીધા કરે. આ બધું આપણને ન ફાવે.
તમને ફાવે હું?
આપણને મીઠો માવો હોય ફાવે, આમ ન ફાવે.
ગામના ગોદા ગણવા, ગામના ગોદા ગણવા ફાવે અને બીજું કઈ નથી ફાવતું.
સાહિલભાઈ મજામાં?
કેમ વાહન ડૂબી ગયા? કેટલા ડૂબ્યા?
હા, પૂરી ગયા અલગમાં.
પાંચ ડૂબી ગયા. આસિફભાઈ, કે આસિફભાઈ કાંઈક તો બોલો બે શબ્દ. ભાઈ ભાઈ મજામાં? તો મજાક મસ્તી કરીને આવી ગયો પાછો મારી ગાડી ઉપર. જોતા રહ્યો વિડીયો. તો આવી ગયા એસપી ભાઈ, ફૂલ બાકા જેકીમાં. આવો રુસ્તમભાઈ.
ઇન્સ્ટાગ્રામ સારું ફોલો. ઓલું ભાઈ પીળા કલર નું પાછળ
નવરો વ્લોગ બનાવવા દે, નવરો હાવ છું ને એટલે.
એપલ નું બાઈક પાછળ પીડ્યું, બાઈક એપલ નો મોબાઈલ મારી માટે શૂટિંગ કરવા, જે આપણે કન્ટિન્યુ તમે રીલ મારી જોવો છો એવું.
પુષ્પા કેમ કરે? પુષ્પા આમ કરે ને તમે.
ઠીક, સરસ. હાલો ફારૂકભાઈ હાકો. તો અમે લોકો આવી ગયા મજીદભાઈ ને મળવા.
તમારે કઈ દી?
આ મારા ફેન. બોલી બોલી જાવ એકવાર. હમણાં કહેતા હતા
એક કંપનીમાંથી ગાડી લીધી હોય એને જ છેતરાણા હોય એને જ કહેવાય સાધુભાઈ.
હાડુભાઈ કહેવાય. એક જ શોરૂમ માંથી ત્રણ વ્યક્તિ છેતરાણા હોય એના હાડુભાઈ કહેવાય. અમારા ડાયલોગ ના ચાહક થઈ ગયેલા છે. ફારૂકભાઈ,
આજે આપણે એક અમારે સરપ્રાઈઝ ભાઈ જે છે એ ઉતારવા આવ્યા છે વિડીયો, એ પણ મોબાઈલ ની દુકાનનો.
આઈ એમ કોમેડી લવર હે.
જન્નત જન્નત યહાં ઓર જન્નત કહાં.
પાણી ભાઈ છે ને. તો આજનો એસપી ભાઈ નું રીલ નું શૂટિંગ છે ભાઈ.
તો આ શટર આપણે બંધ કરી દઈએ, લાઈટો પંખા બંધ કરી દો.
પછી ભાઈ આશિફભાઈ નો લોક ચાલુ હતો, મોબાઈલ મારા હાથમાં, પછી બખા બોલાવાના છે. હવે હવે લોગ ઉતારવાની ફૂલ તૈયારી ચાલુ છે. આ અમારે તમારું શું નામ?
સલમાનભાઈ.
આ સલમાનભાઈ. તમારું નામ? અયાનભાઈ અમારી હારે. પછી અમારા તમારું શું નામ?
આમાં કોમેડી બની જાય.
ભાઈ નામ નથી ખબર, પણ ખાલી ઓળખું છું ખાલી. અહીંયા અમારા પીવીટી સોડા, અમારા પીવીટી સોડા પણ સોડા વાળો બંધ હતો. હું શટર ઉગાડો કે હું ખકર નો ઉગડે, કે હું ગાડા કાઢો. વાંધો નહીં, હાલો હાલશે. વિડીયો ચાલુ થઈ ગયો. સરપરસભાઈ દુકાન ખોલશે હમણાં.
હમણાં ખોલશે.
તો કેમ ખોલશે ખબર? હાલો, વિડીયો ચાલુ હતો ને અમને મળી ગયા સમોસા વાળા, એ તો માગા આગા ભાગતા હતા.
ઓલા ભાઈ કહે તો તમે આગળ આવ્યા ને, જન્નત મોબાઈલ નહીં આવે. હે ઉભાઈ ઉભાઈ.
વિડીયો ચાલુ હતો
યો હાલો.
નાસીભાઈ વિડીયો ઉતારતા હતા.
એ ભાઈ.
આમ
અરે એ મારો વ્લોગ છે, તારો વ્લોગ નથી.
વિડીયો ચાલુ હતો ને હું નહીં કીધું વગર.
એ ફારૂક, પાછળના કેમેરામાં ઉતારને વાળો ભાઈ. એય! ફરીથી ફરીથી ઉભો રહે.
આ થપકો દેખો થપકો. વિડીયો ચાલુ હતા ને આવો આરાધના બાવન પાન ના મેન રોડ, રુસ્તમભાઈ બેઠા અમારે.
પાછળ રોડ છે હો મારો તો.
જો મોટા ભાઈ સિત્તેર સિત્તેર રૂપિયામાં ઉપાડો, તમને કઈ ગામમાં પડે તો આ પાછું દઈ જાય. ખાલી સિત્તેર. ઓલાએ કીધું ધંધો કર્યો છે, ઘરમાં તો નથી કર્યો.
બેનો ને હું બદનામ કરો?
હે ભાઈ, એનો તો ભાઈ ભાવતર કરાવે. અરે
બેનો ને જ બદનામ કરે એકલા ભાઈ. બેનો ને ભાઈઓ બોલ, ભાઈઓ અંદર.
કેટલાનું?
જાય.
હાલો પચાસ પચાસ રૂપિયા ઉપાડો.
આ કાળુભાઈ ને લ્યો, કાળુભાઈ ને.
જો મોટા ભાઈ તમારો કોમ્બો નખાઈ ગયો છે, આઠસો રૂપિયા દેવાના. હાલો બોલી જાઓ, ક્યાં ક્યાં મસ્જિદ તો
અહીંયા અહીંયા ગુજરાતમાં બોલો આને.
હાલો હવે ભાઈ ઘડી ઘડી
એટલો બધો તારા સસ્તો મોબાઈલ હતો એટલે કેમ કે
કેમ પણ ફોકસ કેવું, લોકોની ફોકસ જો ખાલી.
બરોબર હો, ઈ બોલજો. હા, એટલો બધો તારો સસ્તો ફોન હતો કેમ કે ચપ્પલના બોક્સમાં સિમ કાર્ડ નાખીને કેમ બોલો એ રીતે ભાઈ.
પાંત્રી માલે કેટલા માલે?
હા ભાઈ, કેમ ફોન લેવા આવી રીતે કે ગોઠવા કે છે?
તમે લાવો.
એક કામ કરો, ઉભા રહો. ભાઈ મારું એક કામ કરો, અહીંયા આવો. આ એક ફોન દે. હા, કેટલા વાળો?
ગામ ગાંડો કર્યો, ફૂલ બાકા છે કે ગામ ગાંડો કર્યો.
હાલો એ ભાઈ પાંચ દસ પંદર હજાર રૂપિયા ગણતરી.
હવે કટકા કમર કાઢી નાખજો તમે.
હા તો બા દસ દસ પંદર બોલજો. હાલો ભાઈ,
એપલ નો મોબાઈલ બતાવજો, અહીંયા આવી જા ફટાફટ, અહીંયા ઉભો જ રહી જા. એપલ નો મોબાઈલ બતાવવાનો. હા,
સાત એક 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 ઉભા રહેજો.
એપલ નો મોબાઈલ બતાવો ને. એ ખરખો ખટકાયો તો એ બધું ખરખું લાગશે આમ કાંઈક આગળ પાછળ થી ઉતાર. આનો ખંભો આવો જોડે.
એટલો બધો સસ્તું લેતો ને તો ચપ્પલના બોક્સમાં સિમ નાખીને હકારી લે ને.
હાલો દિલ્હી ના દિલ્હી ના
હા ચાલ, એપલ નો મોબાઈલ બતાવો ને. લે મોટા ભાઈ, સસ્તું હાવ ચાલીસ હજાર રૂપિયા. પંદર હજાર માં દેવો. એટલો સસ્તો વાપરવો હોય ને ચપ્પલ ના ચપ્પલમાં સિમ કાર્ડ નાખતે જીઓ. ચપ્પલના બોક્સમાં એટલો બધો તારા સસ્તો થતો ને તો ચપ્પલના બોક્સમાં સિમ કાર્ડ નાખીને હકારી લે. સ્ટાર્ટ. એપલ નો મોબાઈલ બતાવો ને. જો મોટા ભાઈ, ચાલીસ હજાર રૂપિયા.
તો આપણે શૂટિંગ પતાવીને પછી ભાડું કરવા માટે ગયા હતા સલીમભાઈ ને રફીકભાઈ ની સાથે. તો હાજરમાં રફીકભાઈ છે, સલીમભાઈ છે, નઈમભાઈ છે. હાલો નઈમભાઈ, બોલો કઈક બે શબ્દ.
હું બોલું મોટા ભાઈ?
તમને સારું લાગે બોલો.
હવે રિક્ષા પાછી ખાલી પડી છે ભાઈ, ફેરો બેરો હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો પાછો. આ ત્રણ જણામાંથી કોઈ નવરું ન થવું જોવે.
આપણે યુટ્યુબર બનવું છે, રિક્ષા થોડી આગવી.
યુટ્યુબ યુટ્યુબર બનવું હોય તો ભાઈ સપોર્ટ કરજો ફૂલ ભાઈને, લાઈક કરજો, શેર કરજો.
હાલો રેડી. હાલો આપણે ક્યાં જવાનું છે?
એક રહ્યો અહીંયા સલીમભાઈ.
આપણે ક્યાં જવાનું છે?
આમાં કે અમારો કઈ
હમણાં ક્યાં જવાનું હતું આપણે?
આપણે ક્યાં જવાનું?
આપણે હમણાં ક્યાંક જવાનું તો વાત હાલતી હતી.
તો આંબાવાડી
તેત્રીસ તેત્રીસ તારીખે
તેત્રીસ તારીખે આ ઓલું કાશ્મીર
કાશ્મીરમાં જવાનું છે ને શું કરવાનું છે આજે ને?
ના વિડીયો બનાવવાનો છે.
બરફનો ગોળો ખાવાનો છે.
મોટા ભાઈ તમે શું કહો છો?
આ ભાઈ કાશ્મીર જઈને આવ્યા છે અને તેત્રીસ તારીખે વિડીયો રિલીઝ થાય છે, તો બને એટલો શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ ઠોકજો ભાઈને, ને વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરજો.
હા ભાઈ, હા ભાઈ, તેત્રીસ તારીખે જાય છે કાશ્મીર.
તેત્રીસ તારીખ, તેત્રીસ.
તેત્રીસ તેત્રીસ. તો આજનું આ વિડીયો નું શૂટિંગ કામકાજ ચાલુ જ છે હજી. ક્યાં પૂરું કરી કે નક્કી નહીં.
નહીં, અત્યારે જવાનું છે અમારે આંબાવાડીમાં.
હજી આંબાવાડીમાં અત્યારે ઉભા રહો બે મિનિટ.
આંબાવાડીમાંથી વાયા ટુ જવાનું.
હાલો સ્ટાર્ટ.
હવે અમારે જવાનું છે છોકરા લેવા, એ જવાનું છે આંબાવાડીમાં. આંબાવાડીમાંથી લઈને જવાનું છે જોહરામાં. જોહરામાં એ લોકોને ઠલવીને પાછા આવવાનું છે અમારે સિટી છે ને, પછી કઈ નક્કી નહીં શું કરવાનું છે.
એટલે આ નવરા તો છે, હારો ધંધો કરતા રહી.
હા, ધંધા કરતા રે. છોકરા નાના છે ભાઈ, મંદિરનો મોલ છે, દૂધ પાણીના કાઢવા પડે.
હા એમ બનવાનું છે આપડે યુટ્યુબર ને.
હા, યુટ્યુબર જ બનવાનું છે આપડે. યુટ્યુબ વાળા બનીએ તો હાલ છે, પણ યુટ્યુબ તો બનવાનું જ છે.
ટ્યુબ એટલે પંચર વાળા.
તો અમારા નઈમભાઈ ને અયશભાઈ જાય છે, તો કઈ વગર કઈ કેતું જવું બે શબ્દ.
ચાલુ થાય છે.
હવે ભાઈ અમે જઈ છીએ આ ભાઈ નવરાત્રી ને
તો ભાઈને લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા ને બેલ આઇકન કરી નાખજો.
ભાઈ ભાઈ રેડી રેડી.
આ કાળુભાઈ બોલે આમ તો કે બધું.
હવે ભાઈ હાથ ફોન.
હા, તો આપણે બધું કામ પૂરું કરીને આવી ગયા હવે ઘરે. ને આજે રવિવાર છે, તો ક્યાં જવાનું છે?
આટો મારવા
આટો મારવા ક્યાં જવું?
મુંબઈ.
મુંબઈ રિક્ષા લઈને. હા, સારું, હાલો તો મળીએ બીજા બ્લોગમાં. આજે અત્યારે બ્લોગ પૂરો કરી દો અહીંયા.
Sorry ass D J.